વડોદરા શહેર નજીક આવેલા કલાલી તળાવમાં નાહવા પડેલા યુવકનું ડૂબી જવાથી મોત નીપજ્યું. આ બનાવ અંગે વડોદરા ફાયર વિભાગને જાણ કરતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી બે કલાકની ભારે જહેમત બાદ યુવકના મૃતદેહને બહાર કાઢ્યો હતો. આ બનાવ અંગે યુવકના મૃતદેહને અટલાદરા પોલીસે સયાજી હોસ્પિટલમાં postmortem અર્થે ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. મળતી વિગતો અનુસાર વડોદરા શહેરના કલાલી નવીનગરી ખાતે રહેતા બેતાળીસ વર્ષીય સંદીપ મનસુખભાઈ વસાવા જેઓ સાથે અન્ય યુવકો કલાલી તળાવમાં નાહવા માટે ગયા હતા. દરમિયાન એકાએક સંદીપભાઈ પાણીમાં ડૂબી ગયા હતા. આ બનાવ અંગે વડોદરા ફાયર અને ઇમરજન્સી વિભાગને સાડા ત્રણ કલાકે કોલ મળ્યો હતો. કોલ મળતાની સાથે તાત્કાલિક જીઆઈડીસી ફાયર વિભાગના કર્મચારીઓ અને ફાયર અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બોટ તળાવમાં ઉતરી યુવકની શોધખોળ હાથ ધરી હતી. આ બનાવ અંગે અટલાદરા પોલીસ મથકના એએસઆઈ વિનોદભાઈએ જણાવ્યું હતું કે યુવક ડૂબ્યો હોવાની માહિતી ફાયર વિભાગને મળી હતી અને ફાયર વિભાગે યુવકનો મૃતદેહ પોલીસને સોંપ્યો છે. હાલમાં યુવકના મૃતદેહને સયાજી હોસ્પિટલમાં postmortem અર્થે ખસેડવામાં આવ્યો છે, ત્યારબાદ પરિવારજનોને સોંપવામાં આવશે. આ યુવકના લગ્ન થયેલા છે અને એક બાળક પણ હોવાનું હાલમાં સામે આવ્યું છે.
જી સાહેબ, કયો વિસ્તાર છે, શું પ્રાથમિક વિગત છે?
કલાલી ગામ છે, જેમાં કલાલી ગામનું તળાવ છે. કંટ્રોલ રૂમથી અમને કોલ મળેલો કે ત્યાં એક છોકરો ડૂબી ગયો છે, એટલે ઘટના સ્થળે જીઆઈડીસી ફાયર સ્ટેશન ટીમ તાત્કાલિક દોડી આવી અને હાલ કામ ચાલુ છે.
કેટલી ટીમ અહીંયા લગાવવામાં આવી છે, કેટલા કલાક
જીઆઈડીસી ફાયર સ્ટેશનની એક ટીમ અત્યારે હાલ કલાલી ગામમાં કામગીરી અત્યારે કરે છે.
કેટલા કલાકથી કામગીરી ચાલે?
એક કલાકની આસપાસનો સમય થઈ ગયો છે, જે શોધખોળ ચાલુ છે.
હાલમાં શું પરિસ્થિતિ છે?
અમારી શોધખોળ ચાલુ છે અત્યારે કે જે જગ્યાએ ડૂબી ગયો છે છોકરો. ઓકે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.